ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં ને? તો આફ્ટર અ લોંગ ટાઈમ તમારા બધાનું સ્વાગત છે મારા વિડીયોમાં, કારણ કે હમણાંથી કંઈ ટાઈમ મળતો નહોતો, એટલે કે વીડિયો અમે બનાવતા નહોતા. તો બસ જો, ઘરે એકલી એકલી કંટાળતી હતી. આજ તો કંઈ કામ હતું નહીં અને બહાર આંટો મારવા નીકળી. મસ્ત વેધર છે આજે તો, અને એમ બી હવે ઠંડી પડવાની ચાલુ થઈ ગઈ છે. અને તમે જો, કેટલું સરસ મજાનું વાતાવરણ છે. અહીંયા મૈજા ભૂરિયા જાય ને તો આપણને આમ સ્માઈલ આપતા જાય અને ગુજરાતી મોઢું ફેરવી દે. જો, અહીંયા મસ્ત સરસ મજાની રિવર છે. તો ચાલો. જો, એકદમ મેઇન રોડ છે, વાહનો જઈ રહ્યા છે. Look at this view. આ હા હા, એમ જોઈએ ને તો એ દિલને સુકૂન મળી જાય એવો મસ્ત વ્યૂ છે. અને અહીંયા અમારું ઘર સામે જ છે, એટલે ગમે ત્યારે આવીને એવું મસ્ત મજા આવી જાય ને. એટલે ઓલી સાઈડ જાઉં અને જોઉં કેવું છે. નીચે જવાનો વિચાર છે, ચાલો જઈએ. આજ તો ગમે એમ કરીને ટાઈમ પાસ જ કરવાનો છે. મારો અવાજ I think ઓછો આવતો હશે, કારણ કે અહીંયા છે ને બહુ પવન છે અને વાહનો એટલા આવે છે. અને હવે ઘરે જઈને રસોઈ બનાવવાની છે, નકર વિવેક કહેશે, ઓ કઈ બનાવ્યું નથી, એટલે બનાવવું પડશે. હું અહીંયાથી કહેતી હતી, અહીંયાથી હે ને આ રસ્તો નીચે જાય અહીંયા લગી. મેં ઘણાને અહીંયા પણ જોયેલા છે. અહીંયા જો આ પથ્થર દેખાય ને, ઊભા હતા થોડાક દિવસ પહેલા. તો ખબર નહીં, હવે જોઈએ કેમ થાય છે. સામે જ તે છે ને હું શાકભાજી લેવા જઈ શકું, કારણ કે અહીંયા સામે એશિયન માર્કેટ છે. જો, એસ માર્કેટ દેખાય છે ત્યાં જ તે. જરાક આજુબાજુ જોવો. હું વ્લોગ બનાવું તો બધા મને જ જોવે, મને તો શરમ આવે. હાલા ભૂરા ભૂરી.
પાછા આ લોકોને છે ને બ્લોગમાં ન લેવાય જરા. આ લોકોને છે ને જરાય ન ગમે. ફોન ફાળી જાય ને તો આપણી સામે આમ મોડું કરે, આમ બગાડે, મતલબ કે આપણને ખબર પડી જાય કે આને ગમતું નથી એમ. એટલે આ લોકોને સામે ન જોવાય અને આ લોકોને વિડીયોમાં ન લેવાય. ખાલી જોવામાં જ સારા લાગે. ચલો, હવે આ રસ્તો છે, આ રસ્તેથી હું જાઉં નીચે. જોઈએ ચલો કેવો એક્સપિરિયન્સ રહીશ. આ વિવેકને સરપ્રાઈઝ મળી જવાનું કે હે તે બ્લોગ ચાલુ કરી દીધા પાછા. ખાલી તમે ફ્રેન્ડ્સ જોવો અને અહીંયા જેને ફરવા આવવાનું મન થાય આવો. એટલું મસ્ત વેધર છે અત્યારે. હે ટિકિટ લઈ લઈને આવા જ મોડો ઇન્ડિયાવાળા, મજા આવી જાય એવું છે. મસ્ત ઠંડો ઠંડો પવન આવે. હવે ઘર તરફ જઈએ. તો આજે બનાવવાનો છે આપણે દેશી પુલાવ, એટલે સાદી ભાષામાં ને કાઠિયાવાડી ભાષામાં હું કહું ને તો વઘારેલો ભાત. તો ચાલો હવે મળી ઘરે. તો ફાઇનલી ઘરે આવી ગઈ. હજી નથી આવી, હજી રસ્તામાં જ છું, પણ આ સામે છે મારું ઘર. તો હવે જાઉં છું, થાકી ગયા. કોઈ દી હાલ્યા ન હોય ને એટલે જોર પડે હાલવાનું. કેવું છે ને એકદમ શાંતિવાળું વાતાવરણ.
તો આપણે હવે વઘારેલા ભાતની શાકભાજી સુધારી નાખી તો તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસ ચાલુ કરીએ અને કુકર ચડાવી દઈએ. એમાં નાખી દઈએ તેલ. જો કે આ બધાને બનાવતા આવડતો જ હશે, એટલે મને એમથી લાઈને કહું. હું તો જો બધું નાખો, આપણે તો બધું નાખવાનું. ફુલાવર, રીંગણ એ નથી અત્યારે હાલમાં. બધું નાખો, મસ્ત લાગે ને. હવે આપણે ભાત વઘારી નાખીએ. એમ ફૂટી જાય ને એટલે નાખી દઈએ આપણે બટેકા. એક હાથે કરવાનું એટલે નથી ફાવતું. આવી રીતે. હવે છે ને ફાવતું નથી એક હાથે વ્લોગ ઉતારવાનું, એટલે આપણે બધું એક હારે ઘી દઈએ. હવે ભાતને મેં ધોઈને મૂકી દીધા છે. આ બધું નાખી દઈએ. તો અડધું બહાર પડ્યું. આ છે ને વીડિયો ઉતારવામાં રહીએ ને તો અડધું તો કામ હોતું બધું આપણું. હા, ચાલો લાગે બસ હવે. એ બસ કાંઈ નહીં, હવે આમાં ભાત નાખીને પાણી નાખવાનું, મરચું, મીઠું, ધાણા જીરું જે કાંઈ આવતું હોય એ નાખી દેવાનું. ચાલો.
એટલે થોડુંક સ્પાઈસી તો જોઈએ છે ખાવા, એટલે થોડુંક વધારે નાખવાનું. અને મીઠું તો માપે જ નાખવાનું, બહુ નહીં ખાવાનું, બીપી વધી જાય. હા, ધુમાડો કેમેરો બહુ. ચાલો, હવે તો ભાત નાખીને પાણી નાખીને કુકર કરી દેવાનું બંધ. એ ધાણા જીરું રહી ગયું, એ નાખી દઉં. તો ચાલો, હવે સુધારીશું સલાડ અને પછી મળીએ હવે વિવેક આવે ત્યારે.
વિવેક આવી ગયા છે. વિવેક,
જય સ્વામિનારાયણ.
ઘણા દિવસે મળ્યા, બે શબ્દ બોલો વ્લોગમાં.
આજ તો ઘણા દિવસો પછી આપણે મળ્યા છીએ વ્લોગમાં.
યસ
તો આજ તો શું બોલશું એવું કઈ યાદ નથી આવતું, પણ બહાર તો બહુ બહુ ઠંડી છે, બહુ. ને આજે Hemaxiએ બનાવ્યું છે. શું બનાવ્યું છે? હાલો આપણે જોઈએ એકવાર. ચાલો. આ હા હા, વઘારેલા ભાત
યસ, અને સલાડ.
અને સાથે સલાડ. વાહ,
હવે છાશ બનાવવાની છે તમારે.
છાશ બનાવી નાખીએ, પણ પેલા પીસ ક્લીન કરવું પડશે ને.
હાય, કચરો લઈ લો. તમે કરો છો કે હું કરી નાખું?
યસ, હું જ કરું ને.
વાહ, thank you. તો ચાલો હવે,
જો તમારે વિદેશમાં આવવું હોય કપલને, તો હેલ્પ કરવી પડે એકબીજાને.
સાચી વાત છે. તો ચાલો હું જેઠાલાલ ચડાવું અને તમે છાશ કરી લો, એટલે હવે બેસી જઈએ આપણે જમવા. હવે જમવા બેસી ગયા છીએ અને આ જો હવે આમને તો બિગ બોસની લત લાગી છે.
બિગ બોસને લત લગાવવા વાળી Hemaxi.
અને હું તો જોઉં છું, હું પહેલે જ જોઉં, તમારે એમ થોડી કે આ સિઝનથી જ મેં ચાલુ કર્યું બિગ બોસ જોવાનું. તો ફ્રેન્ડ્સ, અમે થઈ ગયા છીએ ખાઈ પીને નવરા. તો ચાલો હવે નો શું પ્રોગ્રામ છે?
હવે એનો કાંઈ પ્રોગ્રામ નથી, હવે ટીવી ચાલુ છે. Big boss season 90 episode 33 ચાલે છે અને એક દી આપણે આમાં જવાનું છે.
હવે જવા દો,
જોઈએ,
ખોટી ખોટા સપના. ઓફર આવી હોય તોય ના પાડી દે, ખબર?
સલમાન ખાનનો ફોન આવે ને તો હું કહી દઉં નથી આવું બાંધવા, મારે નથી આવું બાંધવા.
આપણે બે જાહું.
કેવા કેવા મુદ્દાથી બાંધે, ઓહો હો હો હો, આવું જોવાતું હશે?
તમે નથી વાત તમારી, તમે નથી વાત તમારી, તમે વાંધો મારી.
આવું આ વસ્તુ જ ન જોવે, હાસુ કહું ને તો
અરે પોતે દરરોજ જોવે હે, રાતે જોઈને હુવે એટલે વગાડે 12 1.
બધાને સજેશન મળે ને એટલે જોઉં છું કે આ વસ્તુ ન જોવાય એમ.
હવે રેવા દ્યો, જાઓ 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 જાઓ.
એટલે ને આ બધું બાંધવાનું ન જોતા, કેવા કેવા મુદ્દામાં જ બાંધે. ઓહો,
આ ઓછા નથી, આ એવા એવા મુદ્દામાંથી મારી હારે બાંધે, બરોબર? હા,
બિગ બોસમાંથી થોડુંક તો જ્ઞાન લેવું ને.
આવું આવું લેવાનું જ્ઞાન, આવું લેવાનું.
તો ચાલો મિત્રો, આજનો કાર્યક્રમ પૂરો કરીએ, આપણો વ્લોગ પૂરો કરીએ. તો ચાલો મળીએ હવે બીજા વ્લોગમાં. હમણાં થોડાક દિવસથી ચેનલ આખી પોઝ હતી, જોઈએ વીડિયો મૂક્યા નથી, એટલે તમે સપોર્ટ આપજો અને આવો ક્યારેક ફિનલેન્ડ.
કાંઈ ન મળ્યું એટલે આવો ક્યારેક ફિનલેન્ડ.
ચાલો, બાય,
બસ આમનું આવું જ હોય.
જય સ્વામિનારાયણ.
યસ.
અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વીડિયો જેમ બને એમ શેર કરો. જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.